નમસ્કાર મિત્રો, આપણું સ્વાગત છે આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 4 મે 2024 અને વાર શનિવારની કપાસ બજાર કેવી રહી છે, ઉપરાંત કેવી રહી શકવાની છે અને કપાસના ભાવમાં વધારો અને ઘટાડો. હવે ચૂંટણીની મિત્રો વાત કરીએ તો માત્ર 2 દિવસની જ વાર છે અને કપાસના ભાવમાં શું ફેરફાર થઈ શકે છે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવો હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. હવે સૌપ્રથમ ખેડૂત મિત્રો આપણે કપાસ બજારની વાત કરીએ તો મિત્રો 1500થી 1550 સુધીનો કપાસનો ભાવ અત્યારે બોલાતો જોવા મળી રહ્યો છે, જેમાં સૌથી ઊંચો ભાવ 1550 છે અને 1500 પ્લસ કપાસનો ભાવ બોલાતા હોય તેવા માર્કેટની વાત કરીએ તો મિત્રો 15 જેટલા માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ 1500 ચાલી રહ્યા છે. ત્યારબાદ 1400થી 1490 સુધી બોલાતા હોય એવા માર્કેટની વાત કરીએ તો 20 જેટલા માર્કેટ યાર્ડ છે અને 1400થી નીચે ભાવ બોલાતા એવા 5 માર્કેટ યાર્ડ છે. એટલે મિત્રો કપાસના ભાવમાં ઓલ ઓવર વાત કરીએ તો ગઈકાલની સરખામણી આજે 5થી 10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો હવે કપાસના વાયદા બજાર તરફ જઈએ તો વાયદા બજારમાં પણ નાનો મોટો સુધારો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો મિત્રો 57,000ની સપાટીએ બોલાતો જોવા મળી રહ્યો હતો. ઉપરાંત ખેડૂત મિત્રો હાલ બાંગ્લાદેશ અને વિયેત જેવાના દેશો છે જે ખરીદદારો તરફથી ભારતીય કપાસની મજબૂત માંગને પગલે કોટન કેન્ડીના ભાવમાં 0.28% વધીને 57,280 પર સ્થિર થયા હતા. જ્યારે યુએસડીના સાપ્તાહિક વેચાણના અહેવાલ મુજબ 23-24ના સિઝન માટે ચોખ્ખા વેચાણના નોંધપાત્ર ઉછાળો આવ્યો છે, જે પાછલા અઠવાડિયા કરતાં 79% વધારે છે અને આ મુજબ આંતરરાષ્ટ્રીય માંગ સૂચવે છે. જો ઓસ્ટ્રેલિયા જેવા દેશમાં પાકની ઉપજમાં સુધારો થવાની અપેક્ષાના કારણે ઊંચી ક્ષમતા પર અંકુશ આવી ગયો હતો અને આગળ જતાં આંતરરાષ્ટ્રીય કપાસ સલાહકાર સમિતિની વાત કરીએ તો તેમને પણ આઈસીઆઈ આગામી સિઝન 24-25માં કપાસ ઉત્પાદન વિસ્તારમાં વપરાશ અને વેપાર વધારો સૂચવે છે. આ સકારાત્મક દ્રષ્ટિકોણ હોવા છતાં ભારતના કપાસના શેરોમાં 3 દાયકાથી વધુને વધુ નીચા સ્તરે ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજી પણ જોવા મળશે તેવી અપેક્ષા છે. અને મુખ્યત્વે ઓછા ઉત્પાદન અને વધતા વપરાશના કારણે કપાસનો જે ભાવ છે તેમાં ઘટાડો અને વિશ્વના બજારના ક્રમમાં સૌથી મોટા ઉત્પાદનમાં ભારતમાં થતી નિકાસ મર્યાદિત કરી શકે છે, જેના લીધે આપણા જે વાયદા બજાર છે તે નીચે આવતા જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો આપણો બીજો વાયદો એટલે કે ન્યૂયોર્ક વાયદો, તે અત્યારે 77.96 ડોલરે ચાલી રહ્યો છે અને તેમાં પણ કોઈ મોટો સુધારો જોવા નથી મળ્યો. સમથિંગ 2 ડોલરનો રાત્રે સુધારો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે કપાસની આવકોની વાત કરી દઈએ તો મિત્રો કપાસની આવકો ગુજરાતમાં 16,000 બેલની જોવા મળી છે. તો મિત્રો આ અત્યારની બધી અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો ખાસ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. અસ્તુ, જય હિન્દ.